દરેક સમાજના પોતે કામ કરે છે એટલે તેને વોર્ડ નંબર ચાર પસંદ કર્યો છે અને એના મતદારો પણ એને પૂરેપૂરો ભરોસો છે કે હું આ વોર્ડ નંબર પાંચ જીતીશ અને અમે તમામ સમાજના લોકોને એને અમે ટેકો આપીએ છીએ અને અનિસ એટલે કે બધા એને એકસો આઠ તરીકે ઓળખે છે અને અમે પણ બધા મતદારોને અપીલ કરીએ છીએ અને અલ્લાહ પાસે પણ પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ એને કામયાબી કરે અને કામયાબી થયા પછી એને અમારા તરફથી પણ એને અપીલ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ કામ કરવા આવે તો કોઈને પણ ના ભારવું નહીં અને શાંતિ મદદ થી સાથે જવું અને બધા કાર્યો પૂરા કરો એમાં મોટા કોઈ કામ આવતા જ નથી માણસો ને મામલતદાર ઓફિસ છે કે નગરપાલિકા છે એમાં જવાના જ કામ હોય છે એટલે અમારું પણ એને ટેકો છે અને પોતે પણ એને દિલ થી કામ કરશે એવી આશા